Mehsana માં ટ્યુશનિયા શિક્ષકો સામે ફેડરેશન ઓફ એકેડમીએ બાયો ચડાવી છે. શિક્ષણના વેપારીકરણને લઈને મહેસાણા ડીઈઓને આવેદનપત્ર આપ્યું. શિક્ષકો વિદ્યાર્થીઓને દબાણપૂર્વક ટ્યુશનમાં જોડાવા માટે મજબૂર કરતા હોવાનો પણ આક્ષેપ લાગ્યો. તેઓએ ખાનગી શાળા સંચાલકોને પણ જવાબદાર ઠેરવતા તેઓ સામે પણ કડક કાર્યવાહીની માંગ કરી.
ટ્યુશન ક્લાસીસ બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો. બંધ. બે સ્કૂલો છે અને કોન્સેપ્ટ સ્કૂલો છે કે જેની અંદર સવારે શાળાઓ ચાલે છે અને બપોરે ત્યાં ટ્યુશન ક્લાસીસ ચાલે છે, અને આવી સ્કૂલો જે છે એ કાળું નાણું કમાઈને લગભગ બે હજાર કરોડનું સરકારની તિજોરીને નુકસાન કરી રહી છે. એના બાબતનું અમે આવેદનપત્ર આપ્યું હતું. અહીંયા પણ અમે પાંચ જેટલી સ્કૂલોના નામ આપ્યા છે જે સ્કૂલની પ્રેમાઇસીસમાં અથવા સ્કૂલ દ્વારા સંચાલિત ક્લાસીસની અંદર વિદ્યાર્થીઓને જવા માટે દબાણ કરવામાં આવે છે. ભાવનગરની જ્ઞાન મંજરી નામની સંસ્થા છે એ અહીંયા પણ સંકળાયેલી છે. એ જ પ્રમાણે આકાશ એલનને અન્ય ક્લાસીસો છે એના વિદ્યાર્થીઓ ડમી વિદ્યાર્થી તરીકે અન્ય સ્કૂલોમાં માત્ર